મારે તો મોળાકતના વ્રત છે પૈસા. હે ગોરમાં ગોર મારે પૂજા કરીને પાઈ પડ્યા, ગોરમાં ગોર મારે જમણ દેજો સુરમાં, ગોરમાં ગોર મારે સાસુ દેજો સવદિયા, ગોરમાં ગોર મારે પૈસા.
એ હંસા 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 એ હંસા.
બોલો, હજી તૈયાર જ થાય છે. એ બેન, આટલું તૈયાર થઈને તારે ક્યાં જવું છે?
લે, કાલથી મોળાકત ચાલુ થાય છે મમ્મી, મારે તૈયાર તો થવું પડે ને.
એ ભેંસની પાડી ગમે એટલી ફેર એન્ડ લવલી લગાઈ દે ને તો એ કાળી મૈસો જ રે, એમાં ફરક ન પડે.
એમ તો છોકરી કોની?
છાની મની કરતી હોય કરને કામ ધંધો. અને હા, મોળાકત છે ને કાલે છે, મોળાકત આજે નથી હો. તો ખોટે ખોટી એન્ટરવ્યુ પાડવાની કાંઈ જરૂર નથી.
લે, એન્ટ્રી તો પડવી જ પડે ને.
હા, એન્ટ્રી તો પાડી જ પડે ને. આપણે તો જાણે રૂપ રૂપના અંબાર છીએ, સ્વર્ગમાંથી અપસરા ઉતરી તમારા ઘરે તો સાક્ષાત.
મેં તો હુઈ ચુઈ મુઈ પૈસા.
પૈસા વાળી થાતી ભાઈ, કરતી હોય કરીને. બાકી
બાકી બાકી કાંઈ ન થાય હો, તમારે કામ કરો જાઓ તમે છાના માના. અને હા બા, મારા તો છે ને તમે ચણિયા ચોળી લેતા આવજો ને પૈસા, મારે કાલે પહેરવી છે.
ચણિયા ચોળી, ચણિયા ચોળી શું કરવીશ તારે? ક્યાં પહેરીને જાવું છે?
અમેરિકા, અરે અમેરિકા જાવું છે.
અમેરિકા? ભાડું અમેરિકા કોઈ દી અમરેલી ન જાવ, અમેરિકાની વાત કરો. મીટરના ફ્યુઝ બ્યુઝ ઉડી તો ક્યાં ચેક કરાઈ લે છે.
હતા જ કે દી ઉડી જાય પૈસા.
હે ભગવાન, કોઈ ચણિયા ચોળી બણિયા ચોળી પહેરવાની થતી નથી.
હા હો, જાઓ હવે, આવજો.
હા હા, હે ભગવાનના મગજથી ક્યારે મોટી થાહે?
ઈ તો નયો જ થવાય, તમે ભગવાનને પૂછશો ને તોય નહીં થાય હો પૈસા.
એ મૂંગી મર મૂંગી.
હું તો કેટલું બધું ફરાળ લાવી પૈસા. હે ગોરમાનગર કેસરિયો નદીએ નાવા જાતો તો, પગમાં પહેરી મોજડીને ટપ ટપ કરતો ચાલતો હતો પૈસા. મેં તો હુઈ ચુઈ મુઈ.
હંસા, આ શું છે બધું?
બા બા, એ છે ને બા, આ ખારેક છે, આ નાસપતિ છે, આ જમરૂ નહીં ને, આ દાડમ છે, આ નારિયેળ છે અને આ બધું મારું ફરાળ છે બા.
એ ડોબી, ડફોડ, ભૂતની માસી, ચુડેલની કાકી, આટલું બધું ન હોય, ક્યાંથી લાવી તું આટલું બધું?
બા બા, બધું મારે સમજાવવાનું. એ બા, હું દુકાનેથી લાવી છું આ બધું.
એમ હારું થયું તે મને કીધું કે તું દુકાનેથી લાવી છે. મને તેમ કે તું ભંગારના ડેલેથી લાવીશ. ભગવાન.
બા, હું ભગવાન પાસેથી નહીં, હું ધનજીભાઈ પાસેથી લાવી છું પૈસા.
પણ આટલું બધું ન લેવાય, મારે કાંઈ તારી જાન નથી જમાડવાની અહીંયા.
ના ના બા, આ મારી હાટું લાવી છું. કેમ આપણે જાને જમાડવાની હોય તો વધારે લઈ આવો, કારણ કે હું તો છું જ છું મુઈ પૈસા.
હવે ચુઈ મુઈ વાળીની થાતી મૂંગી રેને, નકર માખી મસળે ને એમ મસળી નાખીશ તને તો હું.
ના બા ના, માખીને થોડી મસલાય, એ તો મારા જેવી દેખાતી નથી. હું તમે તે.
હે ભગવાન, ઉપાડી લેન પૈસા.
ના બા ના, તમને ભગવાન ઉપાડી લેશે પછી હું બા કોને કહીશ?
હાય હાય, હવે અહીંથી ઊભી થા ને પેલા પૂજા કરવા જા. આમનામ ખાઈ ખાઈ નકરા વ્રત કરવાથી કાંઈ ભગવાન પ્રસન્ન ન થઈ જાય.
લે, હું કઈ ભગવાન હાટુ થોડી વ્રત કરું છું, હું તો મારા પતિ પરમેશ્વર હાટુ વ્રત કરું છું પૈસા.
બેન જાનો બેન, પૂજા કર ને ફટાફટ.
હા હા, જાઉં છું.